અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક વાવણી લાયક અને ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અને તમે લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્ર કાંઠે મિત્રો ભારે સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ લાવશે. ભારેથી અતિ ભારે વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળશે. એટલે કે ચોમાસું ફરી એક વખત એક્ટિવ થઈ ગયું છે અને ચોમાસું એક્ટિવ થઈ જવાને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે આગામી સમયની અંદર જોવા મળવાનો છે. અહીંયા તમે લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયો આપણે સંપૂર્ણ માહિતી મેળવશું, ગુજરાતમાં કયા જિલ્લામાં કઈ તારીખે વાવણી લાયક સારો વરસાદ પડશે, ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં આગામી 10 દિવસ ગુજરાતને લઈને શું મોટી આગાહી છે, તમામ માહિતી જોશો. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને પણ ફેસબુકમાં જઈ અને ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા સૌથી પહેલાં આપણે વાત કરીએ, આજે છે તારીખ 22 અને 22 તારીખની જો વાત કરવામાં આવે તો આજે પણ વરસાદને લઈને કડાકા ભડાકા સાથે આગાહી છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, જ્યાં બ્લુ કલરનો ભાગ છે ત્યાં મધ્યમ વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને બપોરે 4 વાગ્યાનો મેપ છે અને બપોરે 4 વાગ્યા પછી મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ 6 વાગ્યાની અંદર સંપૂર્ણ સૌરાષ્ટ્ર, કચ્છની અંદર પણ વરસાદની આગાહી છે. તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના જ્યાં બોર્ડર એરિયા છે આ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ પડી શકે છે. જોકે આજે રાત્રે પણ વરસાદને લઈને આગાહી છે. મોડી રાત્રે 8-9 વાગ્યાનો મેપ તમે જોઈ શકો છો. 9 વાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, અમદાવાદમાં, ઉત્તર ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આજે મોડી રાત્રે પણ વરસાદ જોવા મળી શકે છે. તો 23 તારીખે મિત્રો તમે જોઈ શકો છો ગાજવીજ સાથે ભયંકર વરસાદને લઈને આગાહી છે. હળવોથી લઈને મધ્યમ, જ્યારે સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ભારે વરસાદ પડતા નદીઓ ગાંડી તૂર બને, નદીઓની અંદર પૂર આવે તેવી પણ શક્યતા છે. સાથે જ કચ્છની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. એટલે કે આજે મિત્રો વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદને લઈને આગાહી છે. 30, 35, 40 જેવા તાલુકામાં વરસાદ પડે, પરંતુ 23 તારીખે તમે જોઈ શકો છો 100 કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ છે જોવા મળશે. 23 તારીખે 5 વાગ્યાનો મેપ છે અને 10 વાગ્યાનો રાત્રિનો મેપ જુઓ તો તમે અહીં જોઈ શકો છો મધ્ય ગુજરાતમાં અને અમદાવાદમાં, એટલે કે હવે પછીનો વરસાદ મિત્રો રાત્રે પણ જોવા મળશે. આખી રાત મિત્રો વરસાદ પડે, રાત્રે પણ ધોમધોકાર વરસાદ પડે અને સવારમાં ઉઠી અને ખાસ કરીને જોવા જઈએ તો ખેતરોમાં સારામાં સારી વાવણી થઈ ગઈ એવો વરસાદ મિત્રો હવે શરૂઆત થઈ જાય છે. વડીલો છે તેમને ખ્યાલ જ છે કે ખાસ કરીને જ્યારે જ્યારે મિત્રો બપોર પછી નહીં પરંતુ રાત્રે સારા વરસાદની શરૂઆત થાય છે ત્યારે સારામાં સારી લોઠી વાવણી થતી હોય છે. તો આવો જ વરસાદ હવે મિત્રો જોવા મળશે અને તમે લાઈવ વિડીયોની અંદર પણ તમે જોઈ શકો છો. સાથે જ મિત્રો, 24 તારીખની આસપાસ અરબી સમુદ્રમાં પણ એક મોટી સિસ્ટમ બની રહી છે. જો કે આ સિસ્ટમ બનતા ગુજરાત તરફ સિસ્ટમ બનતા ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે, પરંતુ સાથે સાથે આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અહીં મધ્યપ્રદેશનો મેપ જોઈ શકો છો. 24 તારીખે ખૂબ જ ભારે વરસાદને લઈને આગાહી છે. તો કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર મિત્રો ખાસ કરીને કલાક બે કલાકની આગાહીઓ છે, એ પ્રમાણે જુદા જુદા વિસ્તારો કવર થશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને જ્યારે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની ત્યારે આવી રીતે સુરતની આસપાસનો એરિયો છે. ત્યારબાદ વહેલી સવારે વાત કરીએ તો સુરતની આસપાસનો એરિયો છે, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે. બપોરે મિત્રો 12 વાગ્યાની અપડેટ વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ભારતને તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. તેમજ મિત્રો બપોરે 3 વાગ્યાનો અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રની, એટલે કે 2-3 કલાકની અંદર મિત્રો ગમે ત્યાં વરસાદ ખાબકી શકે છે. અને હવે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને પૂર્વ કચ્છની અંદર, એટલે કે રાપર, ગાંધીધામ, અંજાર, ભચાઉ, ભુજ, મુન્દ્રા, માંડવી તાલુકો છે, તેમજ નખત્રાણા કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર 26 તારીખનો વરસાદ પણ સારો વરસાદ જોવા મળશે. આ બાજુ જોવા જઈએ તો 27 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. 27 તારીખે સંપૂર્ણ ગુજરાતમાં, જેમાં કચ્છની અંદર પણ વરસાદને લઈને આગાહી છે, એટલે કે વાવણી લાયક સારો વરસાદ છે એ 27 તારીખે સાર્વત્રિક જોવા મળશે. આ સિવાય 28 તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર સારામાં સારા વરસાદની વાવણી લાયક વરસાદ, એટલે કે જોવા જઈએ તો આ મહિનાના એન્ડ સુધીની અંદર ગુજરાતનો કોઈ પણ વિસ્તાર બાકી રહેશે નહીં. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કડાકા અને ભડાકા સાથે. આ સાથે જ મિત્રો દિલ્હી, ઉત્તરાખંડની અંદર અતિ ભારે રેડ એલર્ટની અંદર પણ આગાહી છે, એટલે કે જે લોકો કેદારનાથ બાજુને ફરવા જાય છે તો આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ છે એ 30 અને 1 તારીખની આસપાસ પડે તેવી પણ શક્યતા મિત્રો રહેલી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો આજે 22 તારીખે ગુજરાતની અંદર લગભગ 50 એક જેટલા, 30થી 50 જેટલા તાલુકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. પરંતુ 23 તારીખથી આ સિસ્ટમ મિત્રો ભૂક્કા કાઢતા ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. આ સિવાય 10 દિવસનો ફોરકાસ્ટનો મેપ તમને બતાવી દઈએ તો 10 દિવસની અંદર તમે જોઈ શકો છો, 10 દિવસની અંદર ગુજરાતનો તમામ ભાગ કવર થઈ જશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે, સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે, મધ્ય ગુજરાતમાં પણ સારામાં સારો વરસાદ પડશે, જ્યારે કચ્છની અંદર મધ્યમ વરસાદની આગાહી હાલ મિત્રો કરવામાં આવી છે. તો એકદમ વરસાદના લેટેસ્ટ અને સાચા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.